નમસ્કાર મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ એટલે કે ઓફિશિયલ ખેતીવાડી જીકેમાં. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે આજના મગફળીના સોએ સો ટકા સાચા બજાર ભાવ અંગે માહિતી મેળવીશું તથા માહિતી મેળવીશું કે આજે મગફળીના બજાર ભાવ વધ્યા કે ઘટ્યા, શું આગામી સમયમાં મગફળીના બજાર ભાવ વધશે કે ઘટશે, તે સંપૂર્ણ બાબત અંગે મિત્રો આપણે આ વિડીયોમાં માહિતી મેળવીશું. તો મિત્રો, વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો અને તમે અમારી આ યુટ્યુબ ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. તો મિત્રો, આપણે સૌપ્રથમ આજના મગફળીના બજાર ભાવ જાણી લઈએ. તો વાત કરીએ મિત્રો, પાલનપુર માર્કેટ યાર્ડ બારસો એકાવનથી તેરસો ને એકવીસ રૂપિયા સુધીના બજાર ભાવ જોવા મળ્યા હતા. રાધનપુર માર્કેટ યાર્ડ એક હજાર એકતાલીસથી અગિયારસો ને પચાસ રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો, તળાજા માર્કેટ યાર્ડ અગિયારસો સાઠથી તે ચૌદસો ને પાંત્રીસ રૂપિયા સુધીના બજાર ભાવ જોવા મળ્યા હતા. વાત કરીએ મિત્રો, જસદણ માર્કેટ યાર્ડ એક હજાર પચાસથી ચૌદસો રૂપિયા. થરાદ માર્કેટ યાર્ડ બારસો એક્યાસીથી બારસો ને એક્યાસી રૂપિયા. મહુવા માર્કેટ યાર્ડ એક હજાર એંસીથી તેરસો ને અગિયાર રૂપિયા સુધીના બજાર ભાવ જોવા મળ્યા હતા. વાત કરીએ મિત્રો, નેનાવા માર્કેટ યાર્ડ અગિયારસો પચાસથી તેરસો ને પચાસ રૂપિયા સુધીના બજાર ભાવ જોવા મળ્યા હતા. વાત કરીએ મિત્રો, વાંકાનેર માર્કેટ યાર્ડ સાતસોથી પંદરસો ને એકાવન રૂપિયા સુધીના બજાર ભાવ જોવા મળ્યા હતા. વાત કરીએ મિત્રો, જામનગર માર્કેટ યાર્ડ બારસોથી તેરસો ને સાઠ રૂપિયા. કાલાવાડ માર્કેટ યાર્ડ આઠસો પંચોતેરથી તેરસો રૂપિયા સુધીના બજાર ભાવ જોવા મળ્યા હતા. વાત કરીએ મિત્રો, વિજાપુર માર્કેટ યાર્ડ અગિયારસો પચાસથી ચૌદસો બાસઠ, ગોંડલ એક હજાર એકોતેરથી ચૌદસો ને એક રૂપિયા સુધીના બજાર ભાવ જોવા મળ્યા હતા. વાત કરીએ મિત્રો, વિસાવદર માર્કેટ યાર્ડ એક હજાર ચોર્યાસીથી તેરસો ને છત્રીસ રૂપિયા સુધીના બજાર ભાવ જોવા મળ્યા હતા. વાત કરીએ મિત્રો, મેંદરડા માર્કેટ યાર્ડ એક હજારથી તેરસો ને પચાસ રૂપિયા સુધીના બજાર ભાવ જોવા મળ્યા હતા. ડીસા માર્કેટ યાર્ડ બારસો ચાલીસથી તેરસો ને છાસઠ રૂપિયા. બોટાદ માર્કેટ યાર્ડ અગિયારસો પચાસથી તેરસો ને પંચાણું રૂપિયા સુધીના બજાર ભાવ જોવા મળ્યા હતા. સાવરકુંડલા માર્કેટ યાર્ડ અગિયારસોથી તેરસો ને પંચોતેર રૂપિયા સુધીના બજાર ભાવ જોવા મળ્યા હતા. વાત કરીએ મિત્રો, જામજોધપુર માર્કેટ યાર્ડ નવસોથી તેરસો ને નેવું રૂપિયા સુધીના બજાર ભાવ જોવા મળ્યા હતા. આજે મિત્રો વાત કરીએ મગફળીના બજાર ભાવની, તો મિત્રો આજે મગફળીના બજાર ભાવ સ્ટેબલ જોવા મળ્યા હતા. કોઈ પણ પ્રકારનો વધારો કે ઘટાડો મગફળીના બજાર ભાવમાં આજે જોવા નથી મળી રહ્યો. મિત્રો, તમને આ વિડીયોની માહિતી સારી લાગી હોય તો વિડીયોને એક લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.